વિકાસ અને વિનાશ કુદરતની પ્રતિક્રિયાના ભાગ છે. રાજાશાહી વખતમાં જોડિયામાં શિક્ષણ ક્ષેત્રનો વિકાસ. શેઠ કેડીવી હાઈસ્કૂલ એક સમય ગૌરવપૂર્ણ સ્થાન ધરાવતું હતું, પરંતુ લોકશાહીમાં સરકાર દ્વારા જર્જરિત બની ચૂકેલી હાઈસ્કૂલનું ભવન પ્રતિ રાજ્યનું શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવતા હાઈસ્કૂલ ભવનનું અસ્તિત્વ સામે પ્રશ્ન ઊભો થયો છે. વર્ષ 2001ના વિનાશક ભૂકંપ બાદ ગુજરાત સરકાર દ્વારા શેઠ કેડીવી હાઈસ્કૂલનું નવું બાંધકામ સાથે ભવનનું નિર્માણ કરાયું હતું. માત્ર 21 વર્ષ દરમિયાન જોડિયાનું શેઠ કેડીવી હાઈસ્કૂલનું ભવન અંતર્ગત જર્જરિત અને ખંડર બની ચૂકેલ છે. હાઈસ્કૂલનું શિક્ષણ કાર્ય જોડિયાના એક પ્રાથમિક શાળાના વર્ગ સ્થળાંતર કરાયું છે. છેલ્લા 5 વર્ષથી જોડિયાના જર્જરિત બની ચૂકેલી હાઈસ્કૂલ અંગે વખતો વખત ગુજરાત સરકારના શિક્ષણ વિભાગમાં રજૂઆત પછી શિક્ષણ તંત્રને હાઈસ્કૂલ પ્રતિ હાલના તકે આંખ આડા કાનની નીતિ સાથે જોડિયાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ધરતાલ દેખાઈ રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખાનગી શૈક્ષણિક સંસ્થાને પ્રોત્સાહન આપીને સરકાર હસ્તગત શૈક્ષણિક શાળાને કાયમી ધોરણે તાળું મારીને તાલુકાને વંચિત રાખવા મનસા ધરાવે છે. આ અંગે જોડિયાના લોકોનું મત સામે આવી રહ્યું છે.